જય શ્રી કૃષ્ણ. તો ઉનાળામાં ગુજરાતીઓનું મોસ્ટ મોસ્ટ ફેવરેટ પીણું એટલે કે ઠંડી ઠંડી છાશ. પણ ઠંડી છાશ નહીં, હેલ્ધી છાશ એ ગુજરાતીઓની ફેવરેટ છે. તો હેલ્ધી છાશ બનાવવા માટે થોડી ટિપ્સ આજે તમને આપી દઉં. મસ્ત ઠંડી છાશ બનાવવા માટે, હેલ્ધી છાશ બનાવવા માટે શિયાળો હોય તો ગરમ દૂધ લો અને ઉનાળો હોય તો ઠંડુ દૂધ લો અને એક ટીપું જામણ એટલે કે છાશ અથવા દહીંનું નાખી અને આખી રાત ઢાંકીને મૂકી દો. સવારે મસ્ત દહીં તૈયાર હશે. જો ઉનાળો હોય તો ભૂલ્યા વગર વાસણને ફ્રીજમાં મૂકી દેવું, તાકી છાશ બનાવો ત્યાં સુધીમાં ખાટું ન પડે. હવે બપોરે જ્યારે તમારે છાશ બનાવવી છે ત્યારે તેમાં થોડું નોર્મલ ટેમ્પરેચરવાળું પાણી નાખીને આરામથી બ્લેન્ડ કરી શકો છો. અને અહીંયા મારી પાસે એક મસ્ત બ્લેન્ડર છે અને એ મને બહુ હેલ્પફુલ થાય છે. તમે જોઈ શકો છો, તમે પણ આવું બ્લેન્ડર લેશો. તમારે બસ બે વાસણ અથવા તો કોઈ બે વસ્તુની વચ્ચે એને આરામથી ટેકો રહે એવી રીતના રાખી દેવાનું છે અને સાઈડમાં તમે તમારું કામ કરી શકો છો. છાશ પોતાની જાતે તૈયાર થશે. તો હું પણ સાઈડમાં લોટ બાંધતી હતી અને મને એવું લાગે છે કે હવે છાશ લગભગ તૈયાર થઈ ગઈ, આપણે ચેક કરી લઈએ. તો યસ, માખણ જોવો છો કે દેખાય છે પણ બધું છૂટું છૂટું છે. તો એક નેક્સ્ટ ટીપ, માખણ એક જગ્યાએ લચકો થઈ જાય, બ્લેન્ડરને તમારે થોડું ક્રોસમાં લેવાનું છે અને પછી બ્લેન્ડર ચાલુ કરવાનું છે. આ રીતના વધુમાં વધુ માખણ બનશે અને બધું જ માખણ એક સખ્યા એક જગ્યાએ ભેગું થઈને લચકો થઈ જશે, તો તમારે માખણ પણ વધુ ક્વોન્ટિટીમાં મળશે. તો આ છે માખણ બનાવવાની મસ્ત ટેકનિક. હવે માખણ કાઢવા માટે એક ટેકનિક આપું. તમારે હાથને પાણીથી અથવા તો છાશથી પલાળી લેવાનો છે, પછી માખણ કાઢવાનું છે. તો તમે જોશો કે માખણ હાથમાં બિલકુલ ચોટશે નહીં અને ઇઝીલી મટકીમાંથી, વાસણમાંથી તમે બીજા વાસણમાં ટ્રાન્સફર કરશો. નેક્સ્ટ ટીપ છે માખણને સ્ટોર કરવા માટે. કાઢેલા માખણને તમે આરામથી એક વીક સુધી સાચવી શકશો અને એના માટે તમારે ફક્ત કરવાનું છે માખણને સોફ્ટ હેન્ડે થોડું થોડું દબવીને એમાંથી છાશ કાઢી લેવાની છે. તમે જો, હું એ જ કરી રહી છું. બસ આવી જ રીતના મેક્સિમમ છાશ કાઢવાની ટ્રાય કરવી અને પછીનું માખણ તમે આરામથી સ્ટોર કરી શકશો. બીજો બેનિફિટ કે આ માખણમાંથી ઘી બનાવશો ત્યારે બગાડ એટલે કે કીટું પણ બહુ ઓછું બનશે અને બહુ જલ્દી ઘી બની જશે, વાર નહીં લાગે. બધાને ન ગમે એવી વસ્તુ બ્લેન્ડરની સફાઈ, ડાયરેક્ટ ધોવાની કોઈ જરૂર નથી. એની એક ટેકનિક છે.
તમે રેગ્યુલર જે દાળ બનાવતા હોય, ગરમ દાળમાં તમે બ્લેન્ડર ફેરવશો એટલે એકદમ ક્લીન થઈ જશે. આજે મેં દાળ નથી બનાવી, શીરો બનાવ્યો છે, એટલે એનું થોડું ગરમ પાણી વધેલું, બસ એ જ ગરમ પાણીમાં હું બ્લેન્ડર ફેરવી નાખીશ અને મારું બ્લેન્ડર એકદમ ક્લીન. તો તમે પણ આ કરી શકો છો. જો આનાથી ફાયદો એ રહેશે, ચકરીની અંદર અથવા તો બ્લેન્ડરના ખાંચામાં ફસાયેલું દરેક પ્રકારનું માખણ ઓગળીને નીકળી જશે અને કોઈ સ્મેલ પણ નહીં રહે અને ન તો તમારે લિક્વિડ સોપ કે કાંઈ યુઝ કરવાનું રહેશે. જો વધેલું પાણી તમે આમ સ્ટેન્ડ ઉપર નાખીને એને સાફ કરી શકો છો અને પછી બસ સાદા પાણીએ, નોર્મલ ટેમ્પરેચરવાળા પાણીએ ધોઈને સ્વચ્છ કપડાં કપડાથી લૂઈને બસ રાખી દો અને બ્લેન્ડર એકદમ ક્લીન. મારું બ્લેન્ડર પણ ક્લીન થઈ ગયું છે, જોઈ લો. કોઈ જ વસ્તુ હાથ પણ અડાડવાની જરૂર નહીં પડે. તો મારી છાશ તૈયાર છે અને છાશ ખાવાવાળી પણ એ ખાય ત્યારે એક નાની એવી વાત, બાળકને બને ત્યાં સુધી નોર્મલ ટેસ્ટ જ કરાવો, ઓરિજિનલ ટેસ્ટ જ કરાવો, મસાલા ન નાખશો. Okay, thank you.